આઈ હવે બાલ તો જઈને આવ્યો, હવે તો ઘડીક ઊંઘી જ પછી બાલ ફરવા દે. આ તાલી ઊંઘીને છે, એમાં સાયકલ જો જતી. ચાલી ચાલી સાયકલ ચોરી થઈ ગઈ લે. હું તો ખોટો ઊંઘ્યો યાર, મારે તો બહાર જવાનું હતું. હવે આટલામાં પલી હશે લાગે જોવા દે. એટલે સાયકલ તો પલી નહીં જોઈ જો યાર, વજે નકર લોચા વાગે. સાયકલ તો જી લે. આટલે નહીં સાયકલ જી તો. હવે બેન કઈ ના આવે તું? આમ સાઈડમાં આવજો તું.
આમ થઈને આવું.
કઈ ના આવે તું?
હું આમ થઈને આવું.
આમ તો લેવા જજો.
હું તો પૈસા લેવા જતો તમારા.
એટલે મારે સાયકલ ખોવાઈ જઈ તે જોઈ હતી?
હવે એક છોકરો લઈને જતો હતો.
ક્યાં કલરની? છોકરો લઈને જતો તું? જે લાગે
2 વાગે સાંભળે.
આમ એટલે હું જ 2 વાગે હું એટલે નહીં, 2 વાગે ઉઠતી હશે. જો જો જોઈ સાઈડ જોઈ જોઈ તો ચી સાઈડ જોઈ જોઈ તો.
હવે આ આઈકનથી આવતો તો પછી તમારી સાયકલ ગઈ ને એટલે લઈ આમ જતો રહ્યો.
હાલ આગળ આગળ કોક હશે.
હવે જાઓ જાઓ, પૂછતા હો આગળ.
જો તમે તારે માતાજી કલી મળી જાય તો સારું હોય. આઈ આઈ ક્યાં જાય?
શું? હું તો આજે જ જાઉં છું.
ક્યાં માથે જાય?
તારે શું?
હમી લેતા તો પોપટ હમી લેતા જવાબ બે નહીં હાલતો. તો કઈ યાર.
આ સાઈડ જાઉં છું તો તારે શું કામ છે?
અરે તમારે સાયકલ ખોવાઈ જોઈ હતી તે?
તો કેવો કલર છે?
અલા આવા કલર
મસ્તી ના કર ના.
સાચું કોઈ આવા કલરની
ના હોય તારી સાયકલ ખોવાઈ ગઈ.
એ મારી સાયકલ હતી.
જુઠ્ઠું બોલો હે, ચાલ હટ.
આજે ના એટલે આ વાપલ તો આજે ને આજે જ નવી લઈને આવ્યો તો ને આજે ને આજે જ ચોરી થઈ ગઈ.
હે,
મેં એક જણને સાયકલ તો લઈ લઈ જતો જોયો તો મારા બાંધેલી હતી.
માલા ના. મારી સાયકલ આવા કલરની.
હા. હા હા, મેં જોઈ હતી.
ચો?
એ પેલી સાઈડ કોઈ છોકરો લઈ જતો હતો.
બોલી જાય.
હા.
જા તું જા, હું ફટાફટ જો. અલ્યા ઓમ જન નગર હમણાં ભમાઈ દઈ જાય, હું એકલો.
ઓ બડે મમ્મી આવો.
ના, તું જા. તું જા નગર પથ્થર માલે, પથ્થર માલે, જા જા જા.
ઓ બડે મમ્મી આવો. ઓ મમ્મી આવો.
ના, હું એકલો જ ચા પીવું.
ઓય
ના મળીને તો પછી હું તને પથ્થરો મારું.
મમ્મી તને મારી મને આવે દે.
જા ને યાર. આલુ તો હે.
ચલો હેડો. ઓય ઓય, હું નહીં આવતો, હટ.
ચાલ.
નહીં આવતો.
લે કે લે.
હવે નહીં આવતો.
લે લે, આ પોપટ તો અધ વચ્ચે જ મેલીને જતો લે. હું તો દેખાતો નહીં ને ઓલો બચકો છેતરીને જતો રહ્યો.
હાલો, આજ તો સાયકલ ચોરીને પૈસા બહુ બધા કમાઈ ગયો છું. એ મજા આવી જશે આજ તો, પાર્ટી કરશો પૈસા. સાયકલ ચોરી નાખી આજ તો પૈસાની. હેડો હેડો, આપણે હોજે મળશો. ઓલો મન જઈને ચમ ભાગી ઉડ્યો? અડ્ડો બદલવો પડશે હવે મારે.
હવે તો ઓલા કાકાને કહી દઉં, પેલો ઓલું જ પેલા કાકા એ એમની જ સાયકલ લઈને ભાગતો હતો. ચાલતી કા. ઓ ઓ છોટુ ડોન, છોટુ ડોન, છોટુ ડોન, છોટુ ડોન, તમારી સાયકલ મળી ગઈ.
એ
છોટુ ડોન, તમારી સાયકલ મળી ગઈ. છોટુ ડોન, તમારી સાયકલ મળી ગઈ.
હે હે, ચો હે?
મને ખબર કોને લીધી હતી.
ચો હે?
મને ખબર પડી ગઈ કોને લીધી હતી. બહાર આવો.
ચો પલી?
પેલા લીધી હતી. પેલું શું નામ હે, સોહમ યાય વિકી મારી સાયકલ.
બચકો?
હા, બટકાય.
હું આવા ચાલી ગયો.
ઓ ભાઈ, છોટુ ડોન, સાચું કહું હું, મેં એને વાત કરતા જોયું, એના હાથમાં 1000 2000 રૂપિયા હતા.
હું વાત કરે લે. ચો હે એટલે ચો હે?
એ ખબર નહીં અત્યારે ચો હે.
કાઢે જ દે. આ તો લાકડીઓ કાઢે, શકલંગો ખેલી દો ભાઈ લે પોપટ.
આજે તો આ ઓલે ઓલે ઓલે, મેં તો એ જોયું તો વાત કરતા.
લાગે.
હા,
જોજે જોજે.
તો જોજે કશું સબૂત હે? એ હતો નહીં ને.
કોઈ હેડ નહીં લે. હું પોપટ લાયા તું તો મગજ
આ નોટ પડી હોય. અહીંયા.
નહીં હે લવ.
ઓ ઘરમાં
વાત પાલી છે લે, હું તું તો
ઓય પણ એ નોટ પડી હે.
તને બીજો અડ્ડો ખબર હે?
ઓય.
બીજો અડ્ડો તને ખબર હે? એ વાત કર લે.
હા, મેં
એટલે ફટાફટ ચી સાઈડે આમે કામે.
લાગે આમ હતો.
લાગની આમ જ છે જ ને.
ઓય ઓય, મારી વાત તો સાંભળ.
ઓ હાલે, બોલ ને ફટાફટ. હા.
નોટ આ સાઈડ પડી હતું, એ સાઈડ કી જગ્યાએ એને અડ્ડો બદલી દીધો.
એટલે એને જ મેં ભણાયો તો નાટલે મેકીને વસ્તુ આમ જવાનું.
હવે હેડો.
લે ફટાફટ.
10,000 મળી છે, 10,000 તો.
ઉભો રે. તમારો દાદા.
પેલા પેલા જ પાડ્યા.
આનું તો પહેલા, ઓય, આનું તો પહેલો જ મેં થઈ ગયું. અરે અરે, હાલ હાલ આવા.
આમે.
ઓ પાડે.
ઉભો જા.
ઓ બધા.
ઉભો જા.
ઓય, પૈસા નીકાળ.
ઉભો જા.
આઈ જા પૈસા.
ઉભો જા.
ઓ બધા, ઓ બધા.
બંધ ના લે. બોલ બોલ, મારી સાયકલ તો હે.
સાયકલ જો હે.
વેચી નાખી.
મારી સાયકલ તો હે, બોલ.
સાયકલ વેચી.
ઓ લે લે.
અરે તું બંધ થાય ને લે, આલા પોપટ.
ઓય, આને પૈસા ગણો.
લે પૈસા, લે પૈસા, બોલ છે ના.
સાયકલ ના.
સાયકલ ને આયુષ લે કંજે જેટલા.
ઉભો રે. ઓય,
બોલ, સાયકલ તો હે.
એ સાયકલ ઉલે હે.
એટલે તું બરાબર કર.
બે.
સાયકલ જો એમ બોલ.
ઓલે પડી.
તું કોને પૂછીને લઈ ગયો? આમ માલી, બોલ, સાચું બોલ.
મને તો મળી. સાચું બોલ, મને તો મળી દી.
બોલ, સાચું બોલ, નકર હમણાં ભમાવું પાછો.
મને તો મળી દી ઉલેથી.
બોલ, સાચું બોલ.
સાચું બોલું.
આમ ધીમે ધીમે મારતો તો હવે ચૂકલી મારે. બોલ, સાચું બોલ.
સાચું બોલું.
સાચું બોલ. બોલ, સાયકલ જો હે.
ઉલે પડી.
ચોકન પડી?
ઓય, આ જોડે 1800 રૂપિયા હે.
ઉલે.
બોલ, સાયકલ ના કેટલા પૈસા આયા પેલા એમ બોલ.
18 રૂપિયા આયા.
બોલ, સાચું બોલ.
સાચું બોલું.
સાયકલ ના કેટલા પૈસા આયા એમ બોલ.
18 રૂપિયા.
પોપટ થામી લીધો ઉપર. અરે આમાં ઉપર લે કે લે.
1800 હે. ઓય, ખોટું બોલ, 1800 હે.
1800 કેટલા આયા હતા?
1800.
1800 નતા આયા, 2000 આયા હતા.
ઓય.
હું 3000.
બાકીના 200.
સાચું બોલ, સાચું બોલ. એટલે એટલે આમ આમાં ઉભો લે કે લે.
સાચું બોલું.
વેચી કેટલી છે?
સાચું બોલ.
હા, કહું કહું, સાચું બોલ.
બોલ. એવું એમ?
અરે અરે, આમાં શું કરે હે? આમાં આમાં આમાં.
આ આજ પછી ચોલી કરતો નહીં, નકર ભમાયા વગર નહીં લો.
હા હા.
હાલું જાહેર. હવે બાપાલ, હવે ચોલી કરીને તો આગળ નહીં આવે.
હેડ તો ભમાયા વગર નહીં રહી હવે.
અને જો આપણે ચોલીને કરીને તો જ આગળ આવશું, તો એ સિવાય નહીં આવે ને કરે. હવે આ પથરો મારે આમ. એ કેટલા હાલે?
ઓ, 1800 જ હે. ઓ ભાઈ, ત્રણ.
ના તા ઉભા લાગ તારે નેતા.
વાપર વાપર લે, વાપર લે. 500 રૂપિયાની સાયકલ ના 1800 રૂપિયા આયા. લે, 300 લે.
મજા. ઓ ઉભો રે, આપણે ઓય ઉભો રે, આમાં અહીંયા બેસીને આપણે હિસાબ કરી દઈએ. ઉભો રે, આમ અહીંયા બેસ. પેલા 500 તો તું તારા લઈ લે.
એક તેલા.
એક મેરા દો.
એક દો તેલા, એક દો મિલા.
ઓય, ये क्या દો? ઉભો રે.
અરે, મેં તો ફોનમાં જોયું તું.
ઓય,
હાલું હાલું હાલ હાલું, લે લે, ઉભો રે.
આ પેલા તારા સાયકલ 500 લઈ લે.
ના. આપણે
હા, મને તો 1000 રૂપિયા મળી ગયા ને તો 800 મળી જાય. કોઈને કેવું નહીં, ફટાફટ ઉપડું. ઓય છોટુ ડોન, હું જાઉં.
હાલું જાજો. મને લાગે કે માલે ઓછા આયા, એને વધારે આયા. જા દે, ખુશ તો થાય બાપલો.